જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સિરાવાનું ને એવું બધું પણ થઈ ગયું છે. તો આપણે જમનભાઈને આજે સિરાવાનું બાકી છે. શ્રુતિ બારે ગઈ નાસ્તો કરવા. હાલો બતાવી દઉં તમને. અને હજી ઘરનું કામ બધું કરવાનું છે. શ્રુતિના પપ્પા પણ પાન લેવા ગયા છે. જમન નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, કેમ કે એને પેપર ચાલુ છે એટલે. તો આપણે પૂજા પણ થઈ ગઈ છે અહીંયા આગળ કમ્પ્લીટ. અને આ બધું જ હરખું કરવાનું પડ્યું છે, કામ બધું ઘરનું બાકી છે. અહીંયા પાંદડા પડ્યા છે, વાળવાના છે આપણે. અને અહીંયા બધા બ્લાઉઝ છે, બધા સિવાઈ ગયા છે ને આમાં અમુકમાં ગાજ બટન કરવાના છે ને આપણે આ દેવાના છે આજે. ને શ્રુતિ સિરાવે છે, હાલો તમને બતાવી દઉં. તો અહીંયા શ્રુતિ સિરાવા બેસી ગઈ છે. આખો ઘરનો ગાંગડો લઈ લીધો શ્રુતિ. જો શ્રુતિ.
હાલો બધા ઘી ગોળ ખાવા.
હવે જમણે બેસી ગયો સિરાવા. રોટલીને ઘી ગળને ખાવાનું છે છોકરાઓને. મહાદેવની પણ પૂજા થઈ ગઈ છે. તો વારું પાણી કરી લીધા છે અને હવે હુવાની તૈયારી થઈ ગઈ છે. તો જો જમન આમ સૂતો છે, શ્રુતિ સૂઈ ગઈ છે અને અમારે અહીંયા નીચે સૂવાનું છે, કેમ કે ગરમી થાય છે એટલા માટે. શ્રુતિના પપ્પા પણ પાન લઈને આવી ગયા છે અને પડા દઈને આવતા રહ્યા છે. થાકી ગયા હે હવે તો. થાકી ગયા હો?
હા.
સેજ ગયા તા?
રખડવા.
કઈ સાઈડ?
જામજોધપુર ડિસ્ટ્રિક્ટ.
જામજોધપુર છેટ ફરીને આવ્યા હે. રોજ ફરવા જાય જામજોધપુર બાજુ.